Ahmedabad માં તંત્રના પાપે માસૂમનો જીવ ગયો. પાપી તંત્રના કારણે વટવામાં 3 વર્ષની બાળકીનું મોત થયું. બાળકી રમતા રમતા 10 ફૂટ ઊંડા ખાડામાં પડતા તેનું મોત નીપજ્યું છે. ગટરના કામ માટે તંત્રએ ખોદકામ કર્યું હતું. છેલ્લા ઘણા સમયથી આ કામકાજ ચાલી રહ્યું હતું. અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં પણ ખાડો ન પૂરવામાં આવ્યો અને પરિણામે દુર્ઘટના બની, મોત નીપજ્યું. બાળકીના પરિવારજને કોન્ટ્રાક્ટર પર પણ મોટો આક્ષેપ લગાવ્યો છે. ઘરની આસપાસની દિવાલ પણ કોન્ટ્રાક્ટરે તોડી નાખી હોવાનો આક્ષેપ છે. કોન્ટ્રાક્ટર સામે કોઈ પણ કાર્યવાહી ન કરી હોવાનો પણ પરિવારનો આક્ષેપ છે.
ગટર શા માટે ખોદીને શા માટે નહીં એનો અમને કોઈ જવાબ નહીં આપ્યો અને ડાયરેક્ટ ગટર ખોદવા મંડી આવ્યો તેવા. અને એક સાહેબને અમે કીધું કે સાહેબ, તમે ગટર શા માટે ખોદો? તો કે બીજા એવી રીતે અમને ગાળો બોલવા માંડ્યો અને અમે વધારે બોલ્યા તો અમને લાકડીને મારવા દોડ્યા, તો અમે પછી બંધ થઈ ગયા, કોઈ નહીં બોલ્યા. તો એ 10 ફૂટ ખાડો ઊંડો ખાડો ખોદ્યો અને પછી ઓલી દિવાલ તૂટી ગઈ. એની જ ખાલી અમારી પ્રોબ્લેમ હતી કે દિવાલ શું કામ તોડી. દિવાલ તૂટી ગઈ એટલે આજ મારી છોકરી ડૂબીને મરી ગઈ.
અમને ગાળો આપી. એ સાહેબ લોકો હતો, એને નામ અમને ખબર નથી સાહેબ, પોલીસમાં છે. અને જ્યારે અમે એવું કીધું તો એ લોકો અમને મારવા દોડ્યા અને ખરાબ ખરાબ ગાળો આપી. અને અત્યારે એ ગેટ રહેતો તો મારી ભત્રીજી અત્યારે આવું ના થાત.
તો એમસીના પાપે માસૂમે જીવ ગુમાવ્યો છે. અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં પણ આખાડા કાન થઈ રહ્યા હતા. ન માત્ર તે, પરંતુ કોન્ટ્રાક્ટર અને એમસીની મિલી ભગત હોય તેવા પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. આ પહેલી એવી ઘટના નથી, આ પહેલા પણ ભૂતકાળમાં અનેક એવી ઘટનાઓ બની ચૂકી છે જ્યાં એમસીનું દર વખતે નાક કપાયું છે, છતાં પણ એમસી સુધારવાનું નામ નથી લેતું અને એમસીને કોઈના જીવની પણ નથી પડી, કોઈના જીવની કિંમત પણ તંત્રને નથી અને પરિણામે આવા બનાવો સતત વધે છે. એક માસૂમે જીવ ગુમાવ્યો છે આ વખતે તંત્રના પાપે. અને આજ મુદ્દે સંવાદદાતા ન્યૂઝ વોર રૂમથી વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, એમસી ને કોઈના જીવની નથી પડી, આ પહેલી ઘટના નથી, માસૂમે અત્યારે જીવ ગુમાવ્યો છે તંત્રના પાપે.
બિલકુલ, અત્યારે શક્તિ ઉપાસનાનો પર્વ ચાલે છે અને એક પરિવારની શક્તિ છીનવી લીધી છે આ નિષ્ઠુર તંત્રએ. વટવાની અંદર જે આ ખાડો ખોદી દીધો, ગટરનું કામ વર્ષોથી ચાલી રહ્યું છે, અનેક રજૂઆત છતાં કોન્ટ્રાક્ટર કાને નથી ધરતા. બાપ દાદાની મિલકત સમજીને લોકોના જીવ લેવા ઉપર ઉતરી આવ્યું છે આ તંત્ર. સૌથી મહત્વની વાત એ છે કે વટવાની અંદર જ્યાં ખાડો ખોદ્યો હતો ત્યાં 3 વર્ષની બાળકીનું અકાળે ડૂબી જવાને કારણે મોત થયું છે. તંત્રને રજૂઆત કરાઈ હતી, કોન્ટ્રાક્ટરને રજૂઆત કરાઈ હતી, પરંતુ આમની દાદાગીરી એટલી બધી છે કે આ જે સામાન્ય પરિવાર છે, જે કદાચ આગળ રજૂઆતો નથી કરી શકતા, એવા પરિવારોને ગાળો બોલે છે, ડરાવે છે, ધમકાવે છે, મારવા સુધી ઉપર ઉતરી આવે છે.
એટલે કોન્ટ્રાક્ટરો પોતાના બાપની જાગીર સમજીને બેઠા છે અમદાવાદને આ તંત્રના સાથના કારણે. અને સૌથી મોટી વાત એ છે કે પોલીસમાં રજૂઆત કરવા ગયેલા પરિવારને ત્યાંના પોલીસ તંત્રએ પણ ફરિયાદ નથી નોંધી. આ ઝાકીર નામનો મુખ્ય કોન્ટ્રાક્ટર છે, એના નામ જોગ ફરિયાદ કેમ નથી નોંધતા તમે? તમે શા માટે એમને છાવરી રહ્યા છો? પોલીસ તંત્રમાં તમે બેઠા છો તો તમારી સામે આવેલી ફરિયાદ નોંધવાની તમારી જવાબદારી છે, કારણ કે કોઈની દીકરીનો એ નિષ્ઠુર તંત્ર, એ કોન્ટ્રાક્ટરે જીવ લીધો છે. તો પીઆઈ સાહેબ, તમને એટલું કહેવાનું થાય કે તમે આમની ફરિયાદ કેમ નથી નોંધતા? પરિવાર રડે છે, પરિવાર આક્રંદ કરી રહ્યો છે, કારણ કે એમની ફૂલ જેવી કોમળી બાળકી છે એ આમના કારણે, આમના પાપના કારણે મરી છે. તો એના વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ, ફરિયાદ નોંધવી જોઈએ. ક્યાં સુધી આ પ્રકારે કોન્ટ્રાક્ટરોને તમે સાવરશો? કારણ કે આ લોકો તો ક્યારે સુધરવાના નથી, કારણ કે ફરિયાદમાં નામ આવતું નથી એટલે કોઈ કાર્યવાહી થતી નથી. એટલે દર વખતની જેમ અન્ય કોઈ જગ્યાએ જશે તો ત્યાં પણ આ રીતના કાંડ કરશે. કારણ કે કોન્ટ્રાક્ટર છે તો એમની જવાબદારીઓ પણ છે, કારણ કે ખુલ્લા ખાડા ખોદીને મૂકી ન દેવાય, એનું યોગ્ય બેરિકેડિંગ કરવું જોઈએ. શા માટે નથી કરતા? આ પ્રકારે તંત્ર, એએમસી, પોલીસ અને કોન્ટ્રાક્ટર આ ત્રણેય આ પ્રકારની ઘટના માટે, આ બાળકીનો જીવ લેવા માટે સીધી રીતે જવાબદાર બને છે. આ તમામ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે જાગવું જોઈએ. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આ જે પરિસ્થિતિ છે એનું નિરીક્ષણ કરીને તાત્કાલિક યોગ્ય કાર્યવાહી થાય. આ પ્રકારના બેદરકારી ધરાવતા કોન્ટ્રાક્ટરો તાત્કાલિક બ્લેકલિસ્ટ થવા જોઈએ અને આ ઝાકીર નામનો જે મુખ્ય કોન્ટ્રાક્ટર છે તેની સામે તાત્કાલિક એફઆઈઆર નોંધીને આમને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ, તો જ આ દીકરીને ન્યાય મળી શકશે. આવી ઘટનાઓ બને ત્યારે માત્ર ન્યાય માટે થઈને પણ કગરવું પડે છે, તો તમારે શરમથી લાજી મરવું જોઈએ. કારણ કે અત્યારની આ સ્થિતિ એવી તમે ઊભી કરી દીધી છે કે લોકોને તમારા પર વિશ્વાસ નથી રહ્યો, તંત્ર પર જરાય વિશ્વાસ નથી રહ્યો. ધ્રુવિશા, વધારે તો અત્યારે આમને જેટલું કહીએ એટલું, કારણ કે એમના બહેરા કાન છે, કદાચ સંભળાય પણ ખરું, ના પણ સંભળાય, પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે આ તંત્ર છે એ ગમે ત્યારે ગમે તેને મારવા માટે જાણે ઉતરી આવ્યું હોય એ પ્રકારની એમની કામગીરી છે. એ પ્રકારની અત્યારે રાજ્યભરમાં પરિસ્થિતિ છે.
વિજય, સામાન્ય લોકોનું થોડું તંત્ર સાંભળશે? તંત્રને તો કોન્ટ્રાક્ટરમાં રસ છે, કારણ કે એમાંથી જ તો મલાઈ મળશે ને તંત્રને પણ.
હા, એટલે મલાઈ ચાટવાના હેવાઈ થઈ ગયેલા અને કદાચ સામાન્ય લોકોના જીવની પરવા નથી. આપણે જોયું છે રાજ્યમાં મોટી મોટી ઘટનાઓ બની છે. તક્ષશિલા કાંડ હોય, હરણીનો બોટ કાંડ હોય કે પુલ કાંડ હોય મોરબીનો, આવી અનેક ઘટનાઓ છે. રાજકોટનો ટીઆરપી અગ્નિકાંડ, આ બધી તાજેતરમાં બનેલી આવી ઘટનાઓ છે કે જેમાં મલાઈ બધાને તારવી જાય છે, બધાને તારી લે છે, એટલે આરોપીઓને જ તારી લે છે. બાકી સામાન્ય જીવ, સામાન્ય માણસ એ તો ત્યાં મરે જ છે જાણે.
કારણ કે આ મલાઈ ખાવાનું બંધ થાય, આવા ભ્રષ્ટ તંત્રમાં બેઠેલા જે અધિકારીઓ છે એ અધિકારીઓ સામે કાર્યવાહી થાય તો જ આ પ્રકારના બેદરકાર કોન્ટ્રાક્ટરો અને આ પ્રકારનું કામ કરતું તંત્ર છે એ સુધારા ઉપર આવશે અને તો જ રાજ્યના નાગરિકો છે એ સાચી સુખાકારી મેળવી શકશે, પોતાના અધિકારોનો ઉપયોગ કરી શકશે. કારણ કે હક અને અધિકાર માટે જ્યારે જાય છે ત્યારે પોલીસ તંત્ર જેવું જેના માટે એ જવાબદાર છે એ તંત્ર જ એમને તગેડી મૂકે છે, તો આનાથી બીજી વરવી વાસ્તવિકતા શું હોઈ શકે?
જી વિજય, આપ જોડાયેલા રહેજો. છેલ્લા ઘણા સમયથી આ કામકાજ ચાલી રહ્યું હતું. સામાન્ય માણસે જેના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી, ખોદકામ કરવામાં આવ્યું હતું, આસપાસ બેરિકેડ પણ લગાવવામાં નથી આવતા. દુર્ઘટનાનો ભય સૌથી વધારે હોય છે. આ પહેલી એવી ઘટના નથી, આ પહેલા પણ આવી ઘટના બની ચૂકી છે. પુનરાવર્તન આવી ઘટનાઓનું થાય જ છે. તંત્રને કોઈના જીવની નથી પડી અને એટલે જ આવી ઘટનાઓ સતત વધી રહી છે. બીજી તરફ કોન્ટ્રાક્ટરો કે જે આ વિસ્તારમાં દાદાગીરી કરે, મનમાની કરે તો પણ તેઓનું ચલાવી લેવામાં આવે, કારણ કે તે કોન્ટ્રાક્ટર છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અર્પિત દરજી પણ જોડાયેલા છે. અર્પિત, એ હક કોણે આપ્યો કોન્ટ્રાક્ટરને, પોલીસને અને તંત્રને કોઈનો જીવ લેવાનો?
વટવા ચારમાળિયા વિસ્તાર છે અને અહીંયા આદિવાસીના છાપરા આવેલા છે. ત્યાં એક છાપરું આવેલું છે. તમે જો કયા પ્રકારે આખી ઘટના બની, આખો વિસ્તારપૂર્વક આપને સમજાવવાનો પ્રયાસ કરું તો આ રસ્તો તમે જોઈ રહ્યા છો, આ રસ્તો છે અને આ નાનકડું છાપરું છે. છાપરામાં આ બાળકી રહેતી હતી. ગઈકાલે સાંજના સમય પછી બાળકી આ રસ્તેથી જ, આ જોઈ રહ્યા છો, આ રસ્તે તે અહીંયા આવી અને પાછળ હું ખુલ્લી જગ્યા તમને બતાવું કે જ્યાં ગટર છે, એ ગટરની દિવાલ તૂટી ગઈ છે. એ ગટરની દિવાલ તૂટી જવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિએ આ બાળકીનો ભોગ લીધો છે અને આ ગટરમાં ગઈકાલે બાળકી પડી ગઈ હતી, જેના કારણે તેનું મોત થયું હતું. મારી સાથે એના પિતા છે, એની સાથે વાત કરીએ કે એક્ઝેક્ટલી શું થયું હતું. તમારું ભાઈ, ગઈકાલે કયા પ્રકારે કઈ રીતે આ ઘટના બની હતી?
સામને સાંજેના 7-6 વાગ્યા હતા. 6 વાગ્યા સુધી બધા નાહી ધોઈને પછી બહાર જ બેસેલા બધા અમે. પછી મારું જે બૈરું છે ને ખાવા બનાવતું હતું, એ ખાવા બનાવતો બનાવતો પછી હું બાઇક લઈને જતો રહ્યો ફાકેટ ઉપર. મને ફોન આવ્યો હતો. પછી એમને ખબર પડી કે પ્રીતિ નથી અને મારે 4 ઘર છે, ચારે ચાર ભાઈ નોકા થયેલા છે. તો પેલો કહેશે કે પેલા ઘરે હશે, પેલો કે પેલા ઘરે હશે, એમ કરીને બધે ગોતી વળ્યા પણ ક્યાંય મળી નહીં. પછી મને ફોન આવ્યો, મને કહે કે પ્રીતિ નથી. તો હું ફટાફટ પછી બાઇક લઈને આવ્યો. બાઇક લઈને આવ્યો એટલામાં 2-3 વખત મેં આમાં જોયું, શાયદ આમાં પડી ગઈ હશે, પણ એ ત્યારે નહીં દેખાઈ. પછી બ્રિજ જોડે ગયો, તો કદાચ ત્યાં જતી, ત્યાં પેલા બ્રિજની નીચે રહેવાવાળા અમુક ટાઈમમાં લઈ જાય છે એમને. તો ત્યાં પૂછ્યું, ફોટો બતાવ્યો તો નહીં મળી. પછી મારા ભાણિયાનો ફોન આવ્યો, રોહિતનો. એને કીધું કે મામા ફટાફટ આવે. મને ખબર પડી ગઈ કે કંઈક તો થયું થશે. તો જોયું તો અહીંયા ઉપકેલી પડી.
આ ઉપકેલી પડી. અને આ ખાડાની વાત છે, આ ખાડો એમને કોઈ નડતરમાં નહીં હતો. આ ઠેર સુધી ખાડો નથી, ખાલી આટલે સુધી જ પાડી મેલ્યો છે એ કોન્ટ્રાક્ટર ને પોલીસવાળા.
અચ્છા, ક્યારે આ તૂટી ક્યારે ગઈ હતી દિવાલ પ્રોટેક્શન વોલ?
એક મહિનો થઈ ગયો, એક મહિનો થઈ ગયો. અમે ના પાડી હતી સાહેબ. મેં કીધું આ ગટરની
તમારો છોકરા મરી જાય, તમારી જવાબદારી એવું કીધું એને કટરાટ.
પાઇપ નિકેશ થઈ ગઈ છે. અહીંયા ગટર હતી, અહીંયા ગટર હતી, એ પાઇપ નિકેશ થઈ ગઈ. તો અમે કીધું સાહેબ આ નિકેશ ગટર થઈ ગઈ છે તો પાણી ફૂલ થઈ જશે. હવે પાણી જવાનો તો રસ્તો આ લોકોએ રાખ્યો નથી, તો પાણી જશે ક્યાં?
અહીંયા આજે બધા ઊભા છે ત્યાં આ પ્રકારના પતરા મૂકીને તમે કર્યું છે, પણ તમારે ત્યાં પતરું નહોતું એટલે તૂટી ગયું છે.
આ બી મૂક્યો, પણ એ છોકરી શું એ પાડી પાડીને જાય, પાડી પાડીને જાય, બહુ ધ્યાન આપ્યું એમને. પણ કાલે શું મારા ઘરે ત્યાં મારા નાના ભાઈને ઘરે કલર વાગતો હતો ઘરમાં, તો બધાની ધ્યાન ત્યાં હતી, તો છોકરી પર ધ્યાન રહી નહીં, અને એ બાબતમાં આ બાબત થઈ ગઈ.
અચ્છા, અહીંયા ખોદવા કોણ કોણ આવ્યું હતું? આજે તમે કીધું તમે એટલે કે આજે આ વોલ પડી ગઈ હતી, તો અહીંયા કોણ આવ્યું હતું ને કોણ
નામ હતું સમા
કોર્પોરેશનમાંથી તમને કોઈને તમે રજૂઆત કરી હતી ખરી કે ભાઈ આ સુધારી દો?
અમે ના બી પાડી હતી, ના બી પાડી. જાખીર નામ છે અને પેલા પોલીસવાળાને તો અમે ઓળખીએ છીએ. કાલે બી આવ્યા હતા, પણ કાલે એનો ફોટો અમે લેવા માંડ્યા હતા, પણ એ ભાગી ગયો, ભાગી ગયો. એ પોલીસવાળાએ કીધું, પીએસઆઈ કીધું છે કે તું જતો રહે. કાલે બધા ગુસ્સામાં હતા એટલે એ ભાગી ગયો, કોઈ હાથમાં નહીં આવ્યો. તો પછી અમે કીધું એ પછી સાહેબ
કેટલા છાપરા છે ને બધા ખુલ્લી જ જગ્યા છે અહીંયા બધે,
બધે ઠેર સુધી ખુલ્લી જ જગ્યા છે, હર છાપરામાં આવી રીતે ખુલ્લી જગ્યા સુધી દેખાશે.
પણ એ બંધ કરવી જોઈએ ને તમારે.
બંધ કરીએ પણ બાથરૂમ જવાનો રસ્તો તમારે આ છે એમ. બાથરૂમ અમે આવી રીતે ખુલ્લામાં જ કરીએ છીએ, સંડાસ બાથરૂમ નથી અમારી જોડે. અને આ દિવાલ ઠેર સુધી હતી,
એટલે અહીંથી રસ્તો જઈ શકાય એવું છે?
તો હતો પહેલા હતો, આ એક મહિના પહેલા જ ખોદ્યું છે.
કેટલો સમય થયો રસ્તો
અમે ના પાડી હતી, મેં સાહેબ આ બધું થયું છે, મેં તો પાણી મેં તો ઉભરાશે, મેં તો કોઈ બી છોકરું પડી છે એની જવાબદારી કોણ લેશે? તો પોલીસ વાળા પછી અમને ગાળો દેવા માંડ્યો. હરામી
ખોદી કેમ ગયા હતા? ખોદી કેમ ગયા હતા?
એ જ કઈ ખબર નથી પડતી કે શું કામ ખોદી ગયા છે.
તો આપ જોઈ રહ્યા છો કે કોર્પોરેશન દ્વારા આ ખોદવામાં આવ્યું હતું ને ખોદવાના કારણે ગંદુ પાણી એટલે કે હવે ગટર બની ગઈ છે. જે સ્થાનિક લોકો દાવો કરી રહ્યા છે, મૃતકના પિતા દાવો કરી રહ્યા છે કે આ જે પાણી તમે જોઈ રહ્યા છો એ હવે ગટર બની ગઈ છે, પણ પહેલા જ્યારે ગટર હતી નહીં ત્યારે તે લોકો, સ્થાનિક લોકો અહીંયા આ રસ્તો પસાર કરીને પાછળના હિસ્સામાં અવર જવર રહેતી હતી. પણ મોટી વાત એ છે કે કોર્પોરેશન દ્વારા આ ખોદવામાં આવ્યું અને આ ખોદવાના કારણે પાણી ભરાયું અને ગઈકાલે જે ઘટના બની એ ઘટનામાં જે બાળકી હતી, નિર્દોષ બાળકી, એનું મોત થયું છે અને હવે એનું પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.